હાલો બટા હાલો, એક ગાય ઉતાવળા. શું કરવું, આ ઠેક થાનથી હાલીને વિયાયા તોય શ્યાય એકેય કાંઈ વાહન ન ચડ્યું.
આવો મમ્મી, અને હું ઘરે જઈને કેરીઓ ખાઈશ હો.
આ એ બટા ઘરે જઈને તો આમથી કેરીયું ખાવાની જ છે, અને પાછી એક આમટી બધી ન ખાઈ જવાની, હરવે હરવે એક એક ખાવાની, એટલે શું બે ત્રણ દી હાલે બોક્સ.
એ હા મમ્મી.
હા હા શું
મમ્મી, તમે અમને પાણીપુરી નો ખવડાવ્યું હો.
બટા, પણ તા બાપો શા પૈસા જ દે હે તે હું તમને પાણીપુરી ખવડાવું. હાલો હવે ઘર સેટું નથી જાજુ. એ બાસ બટા અહીંયા કણે મૂક બોક્સ. એ પણ બે છે, એક એક કેરી લઈ લીધી. એ આપણે ત્રણે વચ્ચે છે ને એક જ કેરી ખાવાની છે. આ કેટલી મોંઘી આવે ઈ તમને ખબર છે? આપણે છે ને ચાર પાંચ દી અકાળવાનું છે, નકર આપણે ખાઈ જઈશું તો પછી કાલ સવારે બીજા કોક લાવશે તો તમે પછી લલસાઈશો. એટલે બટા લાય એક કેરી લાય, ને આપણે ત્રણે એક કેરી ખાય.
આ બોન, મને ભૂખ લાગી, હાલ ને ખાવા.
હે બોન, તને ભૂખ લાગી હે?
હા બોન.
તો હેન તાર મને એને પૂછ લઉં. એ ડુઆ,
હા, હું ડોશી કે
આમાં બોન ને હેને ભૂખ લાગી હે તો અમે ખાઈ આવીએ અને તમે બર્તન કાપજો.
ઘડીક વારમાં ભૂખ્યા થઈ ગયા
આ ડુઆ, માં બોન ને ભૂખ લાગી એટલે હું ખાતી આવું, પછી હેલે તમે આમ ખાઈને આવીને પછી તમે જાયજો.
તે કાંઈ વાંધો ના, પાણી માં હાટું પછી ફરતી આવજે.
એ હા ડુઆ.
જાઓ ખાય ખાઈને વી આવજો હો હાડી.
એ હા.
હા હાલ બોલ હાલ.
કા બટા હેને કેરી મત જેવી.
આવો મમ્મી.
આ
આ હે બહુ મોટા કેરીઓ લાયા. આમ તો જો કેટલી બધી કેરીઓ લાયા. હું તો ગાડી થઈ.
લે લે લે,
આલે બોલા કેરી ખાય.
ઈ તમારા હાટન નથી કાંઈ કેરી, હું મારા એક હાટન લાવી હાવ.
ઓહો હો, તમારો જીવ કેવો હે, કૂતરા જેવો. મને નો દ્યો તો કાંઈ ને, આમાં બોન કામ કરાવવા આવી એને તો દ્યો.
હવે કાંઈ ઈને નથી દેવી. આ બોક્સ કેટલાનું આવે છે એ પેલા તમને કોઈને ખબર છે?
એ ભલે જેટલાનું આવ્યું એટલાનું એક કેરી દ્યો. હાલો,
ના વાહ, હું એકેય કેરી નથી દેવાની, તમારે ખાવી હોય તો બીજી લઈ આવજો.
એ એક કેરી નથી દેવાના.
ના, હું એકેય કેરી નથી દેવાની હો.
મારે તો હેલા ભરી જવું હે.
લે
આમાં બોન ક્યાં છે? મેં બની જન કહું.
કેવા હે, લે આપણે કેરી લાયા હે ને ઈને ખાવી હે, એકેય કેરી નથી દેવી.
લે, આ માર હાડી કેમ ધોળી આવે છે?
બનાવે બનાવે.
હા પણ બોલ ને.
માર બોન રિયાના વઈ જાય.
રેન ભેગી એ શું થયું?
હા, રોહિત્યાન મમ્મીએ કેરી નો આપી ને એટલે.
હે એ હાલ હાલ ખાયો ખા નક છ્યાં જાશી હવે.
હા, હાલો હાલો બનાવી.
ધોળ ખાયો ખા, ક્યાં જઈ છે?
હાલો, એટલે ભલામણા ફોન તો ઉપાડે કે ન ઉપાડે? હા, પણ ચાર ફોન કર્યા, એક તો છોકરાએ ઉપાડ્યો. ભલા મનુષ્ય આમ હોય કઈ? હા તો હું હવે હેને આ કોશિયું બદલાવી અને હાંકવા આવું છું અહીંયા વાડીએ રીજે. હા, અને પાછો ફોન ઉપાડતો રીજે. એ હા.
લે, આ પેલા માર બા અને માર માસી બે ઘરે ગયા અને પાછા મારા માસી મારા બાપાને બોલાવીને ફફડાટી મારી ગયા. નક્કી કઈ ઘરે લોસો નહીં થયો હોય ને. લાય તો મને જવા દે તો પછી આવીને કોશિયું બદલાવી.
એ ભૂરી બહાર નીકળો તમે, ખાવ ખા.
લે બોલો ને.
એ ડોશીને શું કર્યું?
એ કાંઈ ને મેં એની કેરીની ના પાડીને તા તો મને એમ કહીને ભાગ્યા કે મારે છે ને ઓલી વાડિયા જઈને કે કુવામાં પડીને મરી જાવું છે.
હે તો કેરી નો ગુડાય.
હું કાંઈ ન દઉં, લે હું તો મારા પૈસા ની લાવી હતી.
એ મુનિયા, આ જો ભૂરી વાળા કેરી એકાય નો દીધી, ડોશી રિયાન ભાગી કે કુવામાં પડીને મરી જાવ.
શું છે
લે
બા? એમ નહીં, કૂતરીના પેટની હો, તારો જીવ કેવો બાતલના પેટનો. હવે માસીને બા ને એક એક કેરી દેવાય ને.
લે હું થોડીક દઉં, અમારે ચાર પાંચ દી હકારવાનું હોય એટલે અમે એક એક કેરી જ ખાઈ.
હવે બાપા આનું શું કરવું, આ કૂતરીના પેટની તો છે. હવે હાલો ફટાફટ વાડીએ જાય ને, માર બા હે ને કુવામાં ધુપકો મારી મરી જશે.
હા, હું નક ડોશી વગર નો થઈ જાય. હાલો. હા
હા હાલ ભાઈ, હવે
ભાગતા જ ભગાઈ ગયો. આ વાયા આવે જ છે ને, આવે જ છે હો. આયા હેને હવે ભાગી જાવ. મારે તો હેલે કુવા પડીને ભરી જ જાવું હે.
લે લે એ બાપા, એ જો માર બા થોયા જાય.
હા હા હા, થોડા થોડા.
પકડો પકડો, ખાય ખા.
મારે તો હેલે મરી જ જાવું હે.
આ ડોશી ઊભી રે.
આ બડી ઉભા રહ્યો.
હજી ઓલા બધા શેટા હે ને તા પાણો લઈને આ લીમડા ઉપર ચડી જાવ. આ આવે ને એટલે પછી આમ પાણો ઘા કરો એટલે એને એમ થાય ડોશી પડી ગઈ, લાય હેલે એવું કરવું હે. લીમડા ઉપર ચડી જાવ પાણો લઈને.
આ લે બાપા, માર બા હાથ કા કુવામાં પડી ગયા.
હા
હવે શું કરશું? ખા ખા પડો ને તો મરી જાય છે.
એ બટા, પણ મને બીક લાગે છે.
બીક તો મને લાગે, તમે પડો ખાય ખા.
લે
આ ધુપકો મારો, ધુપકો
બટા, પણ મારું ઘોટિયું હલવા છે.
પાડો ને ખાય ખા. Oh no!
આ લે ડુઓ કુવા પડી ગયા, પણ ભલે પડી ગયા હોય પણ કઈ બોલવું નથી.
એ બાપા થોડાક અંદર જાઓ, માર બા અંદર બુડી ગયા છે.
અરે બટા, તારી માં ઊંડી વાઈ જાય એવું લાગે છે. હવે મારે નીકળશે ને, હું હવે થાકી ગયો હો.
એ બાપા, એ તમે બહાર નીકળી જાવ ને તો તમે ડૂબી જશો. શું કરું તારું નકટી, કેરી બાને ન દીધી, આ બા પાણીમાં પડી ગયા, હવે મરી જાય છે. શું કરવાનું?
તે હું શું કરું?
એ શું કરવું વરીની? હાવ નકટી છો, હાવ નકટી છો.
આપણને તો જ્યાં ત્યાં માર માર જ કરે, આના કરતા તો મારે જ મરી જવું છે.
આ તો મરી જા, તુંય મરી જા. એટલે ગોદે હે માસી. હા બાપા, એ
એ બટા, એ તાર માં બુડી જાય.
હવે શું કરશું બાપા?
આ, કેરી હાટુ બુડી જાય. એ હારી,
નથી
હા.
તાર બોન બુડી જાય, હું કરું હવે?
લે, જોયું આયા છે ને કુવા મેં કે ધુમકો માર્યો. આ ડોશી કોક ને છેતરવા ધંધા કરે હે.
એ ડોશી હેઠી નહીં માર.
ના ડુઆ, હું હેઠે ને ઉતરું, તમે મને મારશો
એ નહીં મારું, હેઠી ઉતાર.
તો ઉતરું ઓડવા.
હેઠા ઉતરો, હેઠા ઉતરો. અમારો તો હા ઉડાડ દીધો. હારું કર્યા મરી નો ગયા, નકર. ઉતરો ઉતરો.
મારા જાની લે, મને કુવામાં પાડ્યો નહીં બુનિયા.
હવે હને ઊભા હું ઘોડા જેવો થઈને ધબકાવો.
ઊભી રે, ઊભી
મારું બાડુઆ
બહાર છે.
ઈ તો ડુઆ, હું આ કેરી હાટું એવું કરતી હતી.
એ કેરી આતી એ મારા જેની લે, ઊભી બેન.
થોડો થોડો
ઊભી રે ડોશી, ભાગે ભાગે ક્યાં જાય છે?
એ ડુઆ, હું ઊભી નહીં રહું, તમે મને મારો હો એટલે.
મારા જાની મને કુવા પાડ્યો ને, ઊભી રે.
ચાલો ચાલો.